નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાપર તાલુકાના ગાગોદર ગામમાં કૂતરાની બાળકી પર ગંભીર હુમલો. રાપર તાલુકાના ગાગોદરમાં ગામમાં કૂતરાનો બાળકી પર ગંભીર હુમલો. ગાગોદર ગામમાં આયુષ ડોક્ટર રજા પર, એમબીબીએસ ડોક્ટર લાંબા સમયથી ગેરહાજર, દર્દીની સારવાર અધવચ્ચે અટકી. અશોકભાઈ ગોયલે જણાવ્યું હતું કે ગાગોદર એક કૂતરાએ આઠ વર્ષીય બાળકી પર હુમલો કર્યો હતો. તે બાળકીને ગંભીર ઇજાઓ સાથે તેર ટાંકા લેવા પડ્યા હતા. કૂતરાના હુમલાથી બાળકી ગંભીર હતી ત્યારે ગાગોદર પીએચસી ડોક્ટર વિના હતું, જેના કારણે ગરીબ પરિવારને ખાનગી વાહન કરીને ભુજ સુધી આવી ટાંકા લેવા પડ્યા હતા. ગાગોદર ગામની પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીમાં ફરજ પરના એકમાત્ર આયુષ ડોક્ટર રજા પર છે. આઠ હજાર વસ્તી ધરાવતા આ ગામમાં લાંબા સમયથી એમબીબીએસ ડોક્ટરની જગ્યા ખાલી છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગાગોદરના કરીમા આદમ કુંભારની દીકરીને કૂતરાએ કરડતા તેને તાત્કાલિક પીએચસીમાં લઈ જવામાં આવી હતી, પરંતુ કોઈ ત્યાં કોઈ સ્ટાફ હાજર ન હોવાથી તેને સારવાર માટે પલાસવા સીએચસીમાં લઈ જવી પડી. ત્યાં પ્રાથમિક સારવાર બાદ બાળકીને માથાના અને સાથળના ભાગે વધારે ઈજા હોવાથી તેને ખાનગી વાહન ભાડે કરીને એકસો પાંત્રીસ કિલોમીટર ભુજની જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં તેને બારથી તેર ટાંકા આવ્યા હતા. ભુજની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે.